આજરોજ અંજાર પોલીસે અંજાર વિસ્તારમાંથી લાખોનો બિયર અને દારૂનો જથ્થો ઝડપ્યો. મળતી માહિતી મુજબ, પૂર્વ કચ્છ વિસ્તારમાં દારૂ અને જુગારની બદી ડામી દેવા એસપી સાગર બાગમાર દ્વારા આપેલી સૂચનાના પગલે અંજાર પોલીસ મથકના પીઆઈ એ આર ગોહિલ સહિતના સ્ટાફે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, ત્યારે શાંતિધામ વિસ્તારમાં રહેતો કાનવેલા બળિયા નામનો શખ્સ છોટા હાથીમાં વિદેશી દારૂ ભરી વાહન પોતાના ઘર પાસે હોવાની મળેલી બાતમીના આધારે પીએસઆઈ જે એસ ચુડાસમા સહિતના સ્ટાફે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ઘર પાસે પાર્ક કરેલું છોટા હાથીની તલાશી લેતા જેમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ પાસઠ લાખની કિંમતના નવસો ચોવીસ બોટલ વિદેશી દારૂ અને ત્રણસો છત્રીસ બિયરના ટીન મળી આવતા પોલીસે દારૂ, બિયર અને વાહન મળી રૂપિયા છ પોઈન્ટ પાસઠ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. દરોડાની જાણ થઈ જતા નાસી છૂટવામાં સફળ રહેલા કાના બળિયાની પોલીસે શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.